વ્યક્તિ સવારે વહેલા ઓફિસ જવા માટે સાયકલ ચલાવે છે. દરેક દિવસમાં શરૂઆતમાં ટ્રાફિક સામે લડી કરે. શહેરમાં જે મોટાભાગના પુરુષોમાં તેમાંથી ક્યારેય વિચાર્યું છે કે આદત ધીમે તમારી પ્રજનન ક્ષમતાને નુકસાન પહોંચાડે છે. પ્રશ્ન ઊભો થાય છે કે બાઇક ચલાવવા માટે ખરેખર પિતા બનવામાં અવરોધ આવી શકે છે. બાઇક ચલાવવા માટે ફક્ત પરિવહન સાધન નહીં, પરંતુ તેમાંથી સ્ટાઇલ અને ગતિનું અને લાંબા સમય સુધી બાઇક પર બેસવાથી સંવેદન અને જેમાંથી શુક્રાણુમાં ગણતરી ગુણવત્તા બંને જે ખરાબ અસર કરી શકે છે. ફેન્સમાં જે એસટીડી મામલો પિતાના શક્યતા ઘટાડી શકે છે. જેમાંથી જ્યારે વ્યક્તિ સતત બાઇક ચલાવે છે, તેનું શરીરમાં એક ખાસ જે પેલ્વિક એરિયામાં જૂતો કારણે સતત દબાણ થાય છે. જે દબાણમાં તમારા તાપમાનમાં વધારો થઈ શકે છે, જેમાંથી શુક્રાણુઓની ગુણવત્તા ગણતરી બંને અસર કરે છે. જ્યાં ખૂબ જ ચુસ્ત અંડરવેર પહેરવાથી સમસ્યા થઈ શકે છે. બ્રેક વગર ક્યારેય સતત બાઇક ચલાવશો નહીં અને તમારે મુશ્કેલી ઊભી થઈ શકે છે. ભારે ગરમીના પ્રદૂષણ બાઇક ચલાવવામાં જોખમી બની શકે છે. બાઇક ચલાવવા વખતે જે બાબતોનું ધ્યાન રાખવું જોઈએ છે કે દબાણમાં ઘટાડવા માટે સારી ગાદીવાળી કાઠીનો ઉપયોગ કરવો જોઈએ. લાંબા સમય સુધી બાઇક ચલાવવાથી જે ત્રીસ મિનિટ વિરામ લેવો જોઈએ. ચુસ્ત કપડાં પહેરવા ટાળો અને ખાસ કરીને કૃત્રિમ સામગ્રીથી બનેલા કપડાં શક્યતા હોય તે વાહન ચલાવવામાં સાયકલ ચલાવો અથવા કે ચલાવવાનો પ્રયાસ કરવો જોઈએ. સાયકલ ચલાવવી ખરાબ નથી, પરંતુ તે પદ્ધતિ ખોટી હોય તેમાંથી તમારા સ્વાસ્થ્યને પણ જોખમ બની શકે છે. પ્રશ્ન સમજતા એક નાજુક વિષય જેમાં એકવાર અસર થઈ જાય તેમાંથી પછી ઠીક કરવાનું સરળ નથી. તેથી જો તમારે ભવિષ્યમાં સ્વસ્થ રાખવું બનવા માંગતા હોય તો આજથી જ તમારી આદતોનો સુધારો કરો અને જો તમારે ઉપયોગ કેટલીક ટિપ્સમાં અપનાવો તો તમારે પિતાનો બનવાનો કોઈ રોકી શકશે નહીં. Subscribe my channel, like, share.